જય માતાજી મિત્રો, તો જો આપણે એક આ Flipkart માંથી આજે એક પાર્સલ મગાવેલું હતું, જે આપણું આવી ગયું છે. તો આનો વિડીયો આપણે અનબોક્સિંગ કરીને તમને બતાવવાનું છે કે આપણે શું મગાવ્યું હતું અને આમાં શું પ્રોડક્ટ છે, જે શું યુઝમાં આવે છે. તો ચાલો આપણે આને અનબોક્સિંગ કરીને જોઈએ અને તમને બતાવીએ. તો જો આપણે stand મગાવ્યા છે, આ બે ફૂટનું stand છે. આવા ચાર stand આપણે મગાવેલા છે Flipkart માંથી. આ આપણે ટેરિસમાં કે બાલ્કનીમાં કે ત્યાં આપણે ફ્લાવર પોટ કે એવા કોઈ કુંડા કે રાખતા હોય ને, તો એમાં લાદીના નિશાન કે એવું કઈ ન પડે એની હાટુ આપણે મગાવેલા છે. જો આ રીતનું આખું પીસ આવે એક, અને આમાં વીસ કિલો સુધીનો વજન આપણે રાખી શકીએ છીએ. આ નીચેની એની ડટી આવે, આપણે જો અહીંયા એક આમ લગાડી અને રાખી દેવાના છે. તો હાલો હવે આપણે તમને આને બાલ્કનીમાં રાખીને બતાવીએ કે આનો યુઝ આપણે કઈ રીતે કરવાનો છે. રીતે આ બાલ્કનીમાં આપણા કુંડા પડ્યા હતા, તો એને આપણે હવે આ stand ઉપર રાખી દીધું છે. તો જો પેલા જો આ stand ન હોય ને, તો આ રીતે આપણી લાદી ને એ બધું ખરાબ થાય, નીચે સાફાઈ ન થાય અને નીચે જો ડ્રેનેજ હોલ હોય ને તો એમાંથી પાણી ન નીકળે. પણ હવે આ રીતના આપણે stand રાખી દીધા છે, તો હવે આ લાદી આપણી નો ખરાબ થાય અને ડ્રેનેજ હોલમાંથી પાણી પણ વ્યવસ્થિત નીકળી જાય. તો જો એક ત્રણ આપણે છે એ બાલ્કનીમાં રાખ્યા છે અને એક અહીંયા અગાશીએ રાખ્યું છે, આપણે ફુદીનો ઉગાડ્યો છે ને તો ત્યાં. તમે પણ આ સેમ પ્રોડક્ટ મગાવવા માંગતા હો તો મેં Flipkart સાડા ચારસો ના ચાર stand મગાવેલા છે. ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જાય, ત્યાંથી તમે સીધી પણ આ પ્રોડક્ટ મગાવી શકો છો.